બુધવારના રોજ કચીગામ ગ્રામ પંચાયતની ગ્રામ સભા યોજાઈ હતી. આ ગ્રામ સભામાં નહેર પરના દબાણો દૂર કરી નહેરોની સાફ સફાઈ કરી નહેરો પાણીની સુવિધાઓવાળી અને આજુબાજુના રસ્તાઓ બનાવે તો લોકોને આવવા જવા માટે સુવિધાઓ મળી રહે અને રસ્તાઓની સમસ્યા દૂર થઈ શકે એવી માંગ આ ગ્રામ સભામાં કરવામાં આવી હતી.
કે આપણા નહેર આવેલી છે કચી ગામમાં, તો નહેરોનું સાફ સફાઈ થઈ ને પાણી બધી જગ્યાએ આવે એવું થાય. બીજું કે નહેરની પછાડી આપણી જગા હોય તો નહેરને આપણને રસ્તો મળતો નથી, તો એ રસ્તા માટે બી આપણને એક કરવામાં આવે કે એનઓસી આપવામાં આવે કે વચમાં નાળા રાખીને કે એ કરીને આપણને એની એનઓસી આપે તો ગામ લોકોને વધારે સુવટ થાય. ને જે નહેરના રસ્તા એ છે એ પર એક રસ્તા બી બનાવવામાં આવે કે નહેરે નહેરે રસ્તા જાય ને તો આજુબાજુ જમીનના બધી રીતના આપણને ફાયદો થાય એવું છે સાહેબ. ધન્યવાદ.